અમદાવાદના સરદારનગરમાં આવેલા કુબેરનગર નજીકના આઝાદ ચોક પાસેની બ્યુટી પાર્લરની દુકાનમાં આગના ધુમાડા વચ્ચે બૂમો સંભળાતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી હતી. લોકો ત્યાં પહોંચતા જાણ થઈ હતી કે પતિએ જ પત્ની અને સાસુને પેટ્રોલ નાખી સળગાવ્યા. કુબેરનગરમાં રહેતી અને બ્યુટી પાર્લરનું કામકાજ કરતી પરિણીત મહિલાને તેના પતિ અશોક રાજપૂત સાથે છેલ્લા ઘણા મહિનાથી માથાકૂટ ચાલી રહી હતી. રાત્રે અશોક પત્નીના બ્યુટી પાર્લરે આવ્યો અને ઝઘડો કરવા લાગ્યો. આ સમયે પાર્લરમાં હાજર તેના સાસુ વચ્ચે પડતા ત્રણેય વચ્ચે ઝઘડો વધુ ઉગ્ર બન્યો. આ દરમિયાન અશોકે પત્ની અને સાસુ પર પેટ્રોલ નાખીને આગ ચાંપીને ફરાર થઈ ગયો. થોડી વારમાં જ બૂમાબૂમ થતા કોમ્પ્લેક્સના વેપારીઓ અને આસપાસના રાહદારીઓ એકઠા થઈ ગયા, પરંતુ ત્યાં સુધીમાં આરોપી અશોક નાસી છૂટ્યો હતો. ત્યારબાદ ત્યાં હાજર લોકોએ સળગી રહેલા માતા પુત્રી પર પાણીનો મારો ચલાવીને આગને ઓલવી નાખી માતા પુત્રીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. યુવતીના પાંચ વર્ષ અગાઉ છૂટાછેડા થયા હતા, જેના થોડા સમય બાદ યુવતી આરોપી અશોક સાથે પ્રેમ સંબંધમાં હતી. યુવતીએ ચાર મહિના અગાઉ જ આરોપી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ યુવતીના પતિ સાથે અવારનવાર ઝઘડા થતા હતા. આરોપી મોટાભાગે ઘર જમાઈ તરીકે જ રહેતો હતો અને છૂટક મજૂરી કામ કરતો હતો. થોડા દિવસ અગાઉ ઝઘડો થતા યુવતી આરોપીથી અલગ રહેવા જતી રહી હતી, જે બાદ સમાધાન થયું હતું.
શોપિંગ કરવા માટે જતા હતા નવરાત્રિની, હું ને મારા હસબન્ડ. એટલે અહીંયા પબ્લિક જોઈ અને જોયું કે અહીંયા કશું બબાલ થઈ છે યા ઝઘડો થયો છે, પણ જોયું તો નીચે તો બધા સ્થાનિક લોકોએ કીધું કે બે બહેનોને સળગાવી દેવામાં આવી છે. એમના હસબન્ડે ખુદ સળગાવી પેટ્રોલ છાંટી અને પછી પોતે ભાગી ગયો છે અહીંથી કૂદીને. એટલે હું કોઈ અડતું નહોતું એમને, બહેનને એ સળગેલા પડ્યા હતા. એકસો આઠ વાળો બિચારા બે જણા હતા પણ ઉચકી શકાય એમ નહોતા, સો કિલો જેટલો વજન હશે એમનો. એટલે મેં સીડી ચડી અને એમને મદદ કરી અને બધાને બોલાવીને એમને સ્ટેશનમાં નખાયા. પણ મેં પૂછ્યું કે બીજા બેન પણ સળગ્યા હતા એ ક્યાં છે, તો એ બેન પણ બારે સળગતા સળગતા આવ્યા. એટલે એમને ગાઉન પહેરાવ્યું અને ગાઉન પહેરાવીને એકસો આઠ સુધી એમને ચાલી ચાલી શકાય એવા હતા, એટલે ચાલીને એકસો આઠમાં હું સાથે લઈ ગઈ. એકસો આઠ વાળો એમ કીધું કે બીજી એકસો આઠ બોલાવવી પડશે. મેં કીધું સાહેબ જરૂર નથી, હું આમાં સાથે બેસી જાઉં છું એકને સાથે લઈને. એટલે એકસો એક એકસો આઠમાં બંનેને બેસાડી અને પછી એકસો આઠમાંથી મેં કંટ્રોલમાં ફોન કર્યો, કંટ્રોલમાં ફોન લાગ્યો નથી. એટલે મેં ડાયરેક્ટ કુબેરનગર ચોકીમાં રાઠોડ સાહેબ છે, દિનેશભાઈ રાઠોડ, એમને કોન્ટેક્ટ કરીને તરત જ ઘટના સ્થળે બોલાવી દીધા છે અને ત્યાં સિવિલમાં પહોંચાડ્યા છે. હવે બેની એક બેનની તો એકદમ સિરિયસ જેવા જ હતા અને હવે હું પછી ત્યાંથી એમને દવા એવું ચાલુ કરાવીને ડૉક્ટરને મળીને પછી ત્યાંથી નીકળી ગઈ હતી.
પબ્લિકને પૂછ્યું અમે કે આ શું ઘટના બની છે, તો ઘટનાના આધારે એવું જાણવા મળ્યું કે એના હસબન્ડે એની સાસને અને એની વાઈફને સળગાવી પેટ્રોલ નાખીને. એટલે આખા વિસ્તારની અંદર જાણ થયું કે પેટ્રોલ નાખીને કંઈ સળગાવ્યું. હવે સળગાવવા પછી પણ એનો હસબન્ડ અહીંથી કૂદીને કરીને ભાગ્યો છે અને સીસીટીવી ફૂટેજના આધારે પણ જોઈ શકાય છે કે એ બાલ્ટીની અંદર છે ને પેટ્રોલ લઈને કરીને આવ્યો છે અને આ ઘટનાને અંજામ આપી છે.
હમ હમ બનાવ બાદની સ્થિતિ શું હતી? કેવી રીતે લોકો બચવા માટે તરફડિયા મારતા હતા? જે આરોપી હતો જેને સળગાવ્યું એને પણ ઈજા પહોંચી છે.
બચાવના પ્રશ્નોમાં તો હું શું કહું કે બંનેની હાલત એવી હતી કે એક બાજુ બેન અહીંયા સળગેલા પડ્યા હતા અને એક બાજુ જીવ બચાવીને કરીને બેન ભાગી રહ્યા હતા સળગતા, અને એનો હસબન્ડ તો છે ને અહીંયાથી કૂદીને નાસી ગયો.
હાલ આપ જોઈ શકો છો કે કુબેરનગર વિસ્તારનું આ કમલ કોમ્પ્લેક્સ છે અને આઝાદ મેદાન પાસે આવેલું આ કમલ કોમ્પ્લેક્સમાં મુસ્કાન બ્યુટી પાર્લરમાં ગઈકાલે રાત્રે પતિ પત્ની વચ્ચે જે ઝઘડો થયો હતો અને પતિએ પત્ની અને તેના સાસુને જે છે તે જ્વલનશીલ પદાર્થથી સળગાવી દેવાનો જે પ્રયાસ કર્યો હતો અને તેમાં પત્ની પત્ની અને સાસુ જે છે તે ગંભીર રીતે દાઝી ગયા હતા અને પતિ પણ આ જે છે તે પત્નીને સળગાવવા જતા તે પણ દાઝેલો છે. હાલ ત્રણેયને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને બીજી તરફ પોલીસ જે છે આ સમગ્ર મામલે અત્યારે ઘટના સ્થળે પંચનામું કરી રહ્યા છે કરી રહી છે અને હાલ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.